મારી બહેનો, તમારા માટે છે ને કંઈક યુનિક વસ્તુ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, પેલા મેચિંગ, પછી આપણે એના કલર જોવાના છે, બ્લાઉઝ જોવાના છે. એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. ચીકુ કલરનું કોમ્બિનેશન આવશે ને આ ટાઈપનું છે ને તમને બોર્ડર કસબની મળવાની છે ને બધું વણાટનું કામ રહેવાનું છે. પલ્લુનો લુક તમે જોઈ શકો છો, અજરક પેટર્નનો પલ્લુ આવશે અને ફેન્સી બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ આપણે જોવાના છે ને એમાં ચાર કલર અવેલેબલ છે. પુનિત બ્રાન્ડની વસ્તુ છે એટલે એમાં જોતા નહીં, જલ્દીથી ઓર્ડર કરી આપો. બ્લાઉઝનો વાત કરીએ ને તો અજરક પેટર્નનું એકદમ ફેન્સી અને ડિઝાઇનર બ્લાઉઝ આવવાનું છે. તો આપણે છે ને કલર મેચિંગની વાત કરી લઈએ. ચાર કલર આવવાના છે એમાં. એક જો આ આવશે, ચીકુ અને રેડ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એકદમ ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. એક આ આવશે ચીકુ અને રાણી કલર. આ રાણી કલર આવશે ને આ ચીકુ કલર આવશે, બરોબર છે. અને એક આવશે બીટ અને રાણી ચીકુ કલરનું કોમ્બિનેશન. જો આ તમને બીટ કલર મળવાનો છે ને આ ચીકુ કલર મળવાનો છે. એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાનું છે. તો મારી બહેનો, ઓર્ડર કરવાનું ભૂલતા નહીં ને આવા જ બીજા વીડિયો જોવા માટે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. કપડું એકદમ લૂઝ રહેવાનું છે.